નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોત્રી વિસ્તારમાં પ્રિયા સિનેમા પાસે શ્યામલ એવેન્યુ આવેલ છે. ત્યાંના રહીશો દ્વારા આજરોજ વોર્ડ નંબર 9ની કચેરીમાં ધરણા કરવામાં આવ્યા. કોર્પોરેશન દ્વારા ઘણા સમયથી ગટર લાઇન, પીવાના પાણીની લાઇન, સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ ન અપાતા શ્યામલ એવન્યુના રહીશો દ્વારા વોર્ડ ઓફિસમાં જઈ અને ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. સોસાયટીના રહીશો દ્વારા જણાવવામાં આવ્યું કે અધિકારી જોડે વાત કરતા તેઓએ સોસાયટીના રહીશોને જણાવ્યું હતું કે ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા થવાની છે, તો તે થયા પછી જ ખબર પડે. જો ટૂંક સમયમાં રોડ, રસ્તા, ગટર પાણીની લાઇનનું કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો સોસાયટી દ્વારા આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી.
શ્યામલ એવન્યુમાંથી આવ્યા છીએ અને અમારે રોડ, ગટર અને પાણીની ખૂબ જ સમસ્યા છે. 6 વર્ષથી હેરાન થઈએ છીએ અને રોડ માટે તો ખૂબ જ હેરાન થઈએ છીએ. નાના બાળકો પડી જાય છે, ઘરડાઓને એક્સિડન્ટ થાય છે અને 2 વર્ષથી તો બહુ જ તકલીફ છે.
આજે ક્યાં આવ્યા છો તમે?
આ અમે 9 નંબરની ઓફિસમાં આવ્યા છીએ કોર્પોરેશનની.
અધિકારી મળ્યા તમને શું જણાવવામાં આવ્યું?
ના, કોઈ મળ્યું નથી અમને અત્યારે.
કોઈ જ નથી મળ્યું? તો તમે કોની સાથે વાત કરી?
નહીં,
આશ્વાસન કઈ આપવામાં આવ્યું?
કોઈ છે જ નહીં.
કોઈ જવાબ આપવામાં આવ્યો?
ફોન ઉપર વાત થઈ, એમણે કીધું છે કે 6 તારીખ સુધીમાં તમારું બધું પાસ થઈ જશે.
શું નહીં થાય?
નહીં થાય તો અમે આંદોલન કરવાની ચીમકી આપી છે.
આપણો પરિચય.
હા, રેણુકાબેન રાવળ.
આજે અમે શ્યામલ એવન્યુ તરફથી આવ્યા છે. અમે બધા રહેવાસીઓ ત્યાં રહીએ છીએ શ્યામલ એવન્યુમાં. છેલ્લા 6 વર્ષથી રોડની ઘણી તકલીફ છે. 6 વર્ષથી આ લોકો રોડ બનાવતા નથી. આજે કરીશું, કાલે કરીશું એમ કહીને 6 વર્ષ કાઢ્યા છે. વેરો આવે છે, એ લોકો વેરો લઈ જાય છે. દર વર્ષે અમે વેરો પણ રેગ્યુલર ભરીએ છે, પણ આજ સુધી કોર્પોરેશન કોઈ પણ સેવા અમને મળી નથી. નહીં સ્ટ્રીટ લાઇટ મળી, નહીં ગટર, કશું જ નથી મળ્યું.
શું માંગ શું છે?
માંગ એવી છે કે રસ્તો બહુ જ ખરાબ છે, આવવા જવામાં બહુ જ તકલીફ પડે છે લોકોને. હવે સામે ચોમાસું આવે છે, એમાં ઘણી તકલીફ પડશે. એમાં જો કંઈ થઈ ગયું, કોઈને કંઈ પ્રોબ્લેમ થઈ ગયું, એક્સિડન્ટ થઈ ગયું, તેની જવાબદારી કોની?
અત્યારે શું જણાવવામાં આવ્યું?
અત્યારે મને એવું જણાવવામાં આવ્યું છે કે 6 તારીખે ટેન્ડર પાસ થશે, પછી તમને ખબર પડશે ક્યારે બનશે. આજે 6 વર્ષથી આ લોકો એવું જ રમાડે કરે છે, આજે પાસ થશે, કાલે પાસ થશે.
આવનારા સમયમાં જો 6 તારીખની ટેન્ડરમાં જો તમારી સોસાયટીનું નામ ના આવ્યું,
જો હવે નહીં બને તો અમે ત્યાં આંદોલન કરવાની ચીમકી આપીએ છીએ. પછી અમે ટોટલી અમારી રીતે કામ કરીશું.
આપનો પરિચય.
નરેન્દ્રભાઈ દીવાન.
અમે હાલ શ્યામલમાંથી આવીએ છીએ
તો શું સમસ્યા છે?
અને અમારે રોડ બનાવવાની સમસ્યા છે. આજે લગભગ ઘણા વખતથી આ એકને એક વાતનું લઈને ઊભા છે કે ભાઈ બની જાય રોડ, બની જાય, પણ એનું કંઈ નિવારણ આવતું નથી ને અમને કંઈ સોલ્યુશન મળતું નથી. અને આ ચોમાસું આવે ત્યારે છોકરા પડી જાય છે, બાળકો સ્કૂલ જવાનું આ તે તકલીફ બહુ પડે છે.
બાળકો, વડીલો બધા હેરાન થાય છે.
એકદમ ગાડીઓ સ્લીપ થઈ જાય છે, કોઈ મૂકવા નથી આવતા.
રિક્ષાવાળા નહીં આવતા અમુકમાં.
એટલે આ ને રોડ તો આજે નહીં તો કાલે બનાવવો જ જોઈએ. 6 તારીખની અમને આપ્યું છે ડિસિઝન, 6 તારીખ પછી જો નહીં લે.
અમારા છોકરા રોડના પડી જાય છે, અમને કોઈ વાહનની કોઈ સહાય નથી.
2-3 જણ પડી ગયા તો પગ તૂટી ગયા. 108 નથી આવતી, રિક્ષા નથી આવતી, કશું નથી આવતું.
કઈ રીતે અમારે જવું? અમે એટલી તકલીફમાં છે કે એકવાર આવીને ત્યાં આવીને જોઈ તો અમને ખબર પડે.
ખબર પડે.